વરસાદના પાણી ઓસર્યા બાદ હવે રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. વડોદરા શહેરમાં વરસાદી પાણી ઉતરવાનું શરૂ થઈ ગયું છે, પણ શહેરના અનેક વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય છે. શહેરની એસએસજી હોસ્પિટલમાં દરરોજના વરસાદ હોવા છતાં પણ દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. હોસ્પિટલોમાં રોજના ચારસોથી વધુ વાયરલ ફીવરના કેસો નોંધાઈ રહ્યા છે અને ઝાડા ઉલટીના છસોથી વધુ કેસો નોંધાઈ રહ્યા છે. ઉપરાંત પાલિકા તરફથી હજી પણ રોગચાળાના આંકડા જાહેર કરવામાં આવ્યા નથી, ત્યારે બીજી બાજુ આઈએમએ ના ડાયરેક્ટરે આગામી દસ દિવસોમાં રોગચાળો વધુ વકરવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. વડોદરા જિલ્લામાં પૂર બાદ રોગચાળો વકર્યો છે અને શહેરની એસએસજી હોસ્પિટલમાં વરસાદમાં પણ દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, શરદી, ઉધરસના કેસો સતત વધી રહ્યા છે અને દર્દીઓની લાંબી લાઈનો હોસ્પિટલોમાં લાગી છે. ત્યાં જો વાયરલ ફીવરના દૈનિક કેસની વાત કરીએ તો ચારસોથી વધુ નોંધાઈ રહ્યા છે. જો હજી પણ પાલિકા દ્વારા રોગચાળાના આંકડા આપવામાં આવ્યા નથી, ત્યારે જિલ્લામાં ઝાડા અને ઉલટીના પણ દૈનિક છસોથી વધુ કેસો નોંધાઈ રહ્યા છે અને મિક્સ પાણી આવવાના કારણે ચામડીના રોગોમાં પણ વધારો થઈ રહ્યો છે. તેની વચ્ચે આઈએમએ દ્વારા પણ રોગચાળો કહેર મચાવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે વડોદરાના કરજણમાં ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે અને ભારે વરસાદથી હલાદરવા ગામે પાણી ભરાયા છે. શહેરના નવીનગરી રોડ વિસ્તારમાં પણ લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. બીજી તરફ વડોદરાના શિનોરમાં પણ ઠેર ઠેર પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે, ત્યારે રોડ ઉપર પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી અને વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.